નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેર પોલીસ કમિશનર નરસિમ્હા કોમારના વડપણ હેઠળ એકતાનગર સરદાર સરોવર નર્મદા નિગમ લિમિટેડના વીઆઈપી સર્કિટ હાઉસના સભાખંડ ખાતે તારીખ દસ ઓક્ટોબર બે હજાર પચીસના રોજ સંકલન બેઠક યોજાઈ હતી. વડોદરા શહેર પોલીસ કમિશનર નરસિમ્હા કોમારના વડપણ હેઠળ એકતાનગર સરદાર સરોવર નર્મદા નિગમ લિમિટેડના વીઆઈપી સર્કિટ હાઉસના સભાખંડ ખાતે તારીખ દસ ઓક્ટોબર બે હજાર પચીસના રોજ સંકલન બેઠક યોજાઈ હતી. આગામી એકત્રીસ ઓક્ટોબરની રાષ્ટ્રીય એકતા દિવસ બે હજાર પચીસની ઉજવણી પ્રસંગે ટ્રાન્સપોર્ટ એન્ડ પાર્કિંગ કમિટીની બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં વડોદરા રેન્જ આઈજી સંદીપસિંહ પણ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે નરસિમ્હા કોમારે રાષ્ટ્રીય એકતા દિવસને અનુલક્ષીને ટ્રાન્સપોર્ટ અને પાર્કિંગ સંબંધિત બાબતો પર વિશેષ ભાર આપતા ટ્રાફિક નિયંત્રણ, પાર્કિંગ સ્થળ, તેની સંખ્યા વધારવા, પરિવહન વ્યવસ્થાનું સુચારુ અમલીકરણ કરવા માટે કેટલાક રચનાત્મક સૂચનો આપી માર્ગદર્શિત કર્યા હતા. વધુમાં નરસિમ્હા કોમારે આકસ્મિક સંજોગોમાં રિપ્લેસમેન્ટ મોડલ પર વિશેષ ભાર આપ્યો હતો, જેથી વાહનો બંધ થતા તેમજ કર્મીઓની આકસ્મિક સંજોગોમાં ગેરહાજરી થતા તેના સ્થાને ત્વરિત ધોરણે આયોજન કરી શકાય. જિલ્લા કલેક્ટર એસ કે મોદી અને જિલ્લા પોલીસ અધિક્ષક વિશાખા ડબરાલે પ્રેઝન્ટેશનના માધ્યમથી પાર્કિંગ વ્યવસ્થા, ટ્રાન્સપોર્ટેશનની વ્યવસ્થા, સુરક્ષા વ્યવસ્થા, V V I P guest, M P, M L A, senior officer, parade contingents, cultural component માટે ઊભી કરાયેલી બસ ફોર વ્હીકલ સુવિધા, બસ ફોર વ્હીકલ સુવિધા, તેની પાર્કિંગ, પોલીસ બંદોબસ્ત, રિઝર્વ વાહનો, પાર્કિંગ વ્યવસ્થા અંગે પૂર્ણ થયેલ અથવા પ્રગતિ હેઠળની પાર્કિંગ પ્લોટની કામગીરીનો ચિતાર રજૂ કર્યો હતો. અત્રે નોંધનીય છે કે એકતાનગરના આંગણે રાષ્ટ્રીય એકતા દિવસ બે હજાર પચીસની ઉજવણીની તડામાર તૈયારીઓ ચાલી રહી છે, ત્યારે કુમારે ભારે વાહનો માટે ખાસ કરીને રસ્તાઓ પાકા કરવા માટે વિશેષ સૂચના આપી હતી. પાર્કિંગ અને ટ્રાન્સપોર્ટ કમિટીના સભ્યો સાથે તેઓએ પાર્કિંગ સ્થળોનું જાત નિરીક્ષણ કરીને સંબંધિત અમલીકરણ અધિકારીઓને જરૂરી સૂચના અને માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. આ બેઠકમાં અધિક કલેક્ટર ગોપાલ બામણિયા, નાયબ કલેક્ટર પ્રોટોકોલ એન એફ વસાવા, નાયબ કલેક્ટર અભિષેક સિન્હા, સીઆઈએસએફના ડેપ્યુટી કમાન્ડન્ટ અભિષેક શાહુ, નાયબ પોલીસ અધિક્ષક સર્વ રિયા સરવૈયા અને સંજય શર્મા, કાર્યપાલક ઇજનેર સતીશ મોદી, એઆરટીઓ નિમિષાબેન પંચાલ અને વહીવટીતંત્ર ઓથોરિટીના અધિકારીઓ, સ્ટાફગણ ઉપસ્થિત રહ્યા હતા. Bureau report, Nation Plus News, Ektanagar.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.